થોડા દિવસ પહેલા ભાવનગર શહેરના એરપોર્ટ રોડ પર આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા યુવાન પર હુમલો કરનાર બે વ્યક્તિને ઘોઘા રોડ પોલીસ દ્વારા ઝડપી લઈ બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ઘોઘા રોડ પોલીસ મથકેથી જાણવા મળતી વિગત અનુસાર તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે એરપોર્ટ રોડ પર આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા હર્ષલભાઈ રાજુભાઈ ખાંભલિયા, ઉંમર વર્ષ બાવીસ નામના યુવાન પર રાહુલ ઉર્ફે રોબોટ અને ગૌતમ ઉર્ફે ગલ્લો નામના ઈસમો દ્વારા અમારી સામું કેમ કાતર મારો છો તેમ કહીને છરી અને તલવાર વડે હુમલો કરવામાં આવતા હર્ષલભાઈને હાથ અને વાસાના ભાગે ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ભાવનગર શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં યુવાન દ્વારા રાહુલ ઉર્ફે રોબર્ટ અને ગૌતમ ઉર્ફે ગલ્લા નામના શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસ દ્વારા ઉપરોક્ત બંને શખ્સોને ઝડપી લઈને આજે તેમને બનાવ સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે આવાસ યોજનામાં રહેતા લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.
રાતે આવ્યા.